નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. અમરેલી એસઓજીની મોટી કાર્યવાહી. ભાવનગરથી બગસરા 2.19 કિલો વહેલ માછલીની ઉલટીનું વેચાણ કરવા જતા શખ્સને ઝડપી પડાયો. અમરેલી એસઓજીએ વરસડા નજીકથી 2.19 કરોડની વહેલ માછલીની ઉલટી કબજે કરી. પોલીસ 2.19 કરોડની વહેલ માછલીની ઉલટી, મોબાઈલ અને બાઇક મળી કુલ રૂપિયા 2.20 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો. અમરેલીના વરસડા નજીકથી એસઓજીની ટીમે વહેલ માછલીનું ઉલટી એમ્બરગ્રીસનું વેચાણ કરવા જઈ રહેલા ભાવનગરના શખ્સને ઝડપી લીધો હતો. તેમની પાસેથી એસઓજીએ 2.19 કરોડની કિંમતની 2.19 કિલો વહેલ માછલીની ઉલટી કબજે કરી હતી. અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતની સૂચનાથી એસઓજી પીઆઈ આરડી ચૌધરી સહિતની ટીમે અમરેલીના વરસડા ગામના બસ સ્ટેન્ડ પાસેથી એક શંકાસ્પદ વ્યક્તિને ઝડપી લીધો હતો. અહીં ભાવનગરના દીપક ચોકમાં રહેતા રવિ નરેશભાઈ ભાસ્કર, ઉંમર વર્ષ 24 પાસેથી વહેલ માછલીની ઉલટી મળી આવતા રવિ ભાસ્કર વહેલ માછલીની ઉલટી ભાવનગરથી બગસરા વેચાણ માટે જતો હતો, ત્યારે અમરેલી એસઓજીની ટીમે રવિને 2.19 કિલો વહેલ માછલીની ઉલટી સાથે ઝડપી લીધો હતો. તેમની પાસેથી 2.19 કરોડની વહેલ માછલીની ઉલટી, મોબાઈલ અને બાઇક મળી કુલ રૂપિયા 2.20 કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને રવિ ભાસ્કર સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.